હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ઓ તારી ઓન તો પેલો પરોડી જાય લે. અરે વાલાભાઈ, અરે વાલાભાઈ, અરે વાલાભાઈ,
કોને બોલો.
એટલે પેલો પરોડી જાય કો તમારે તો હજુ તો જબર ઊંઝ્યા તમે તો.
કોને થાચી જ્યાં શું કરે કો?
હું કોમ કરે છે થાચી જાય? અત્યારે કોઈ ક્ષેત્રમાં થાય એવું હોય ને એવું કરે છે તમે?
ખેતરમાં જા જો હાલત તો જોવા મારી.
શું કરીને આયા?
આ રૂ બધું
રૂ બગડ્યું નહીં તમારે?
બગડ્યું છે પણ શું કરે, વેણવું તો પણ કમા.
ના, એ તો ભાઈ શું કરે, તને વરસાદના કારણે ના વેણીએ તો બગડે પછી તો પડે. પણ આજ તો તડકા જેવું ગાડી થોડું થોડું કોરું હાલે સારું છે.
આ એટલે તો વેણ્યું થોડું.
એવું છે? વેણી ગાડી બધું બાકી હે?
ને બાકી હજુ તો.
એવું છે?
હોવે.
આ હું એ ખેતરમાં આવ્યો તો ઓટો મારવા, ભેંસો બોધી હતી જોવા આવ્યો તો.
હા,
તમે ઊંઝેલા ભાડે આવ્યા જ મુકુલા વાલો ભાઈ છે, ટાઈમ કાઢીએ તને કલાક જેવો. હમણાં તો ટાઈમ મળતો નહીં, વરસાદનું બહાર નીકળતા નહીં. પણ ચેટલો 4 દાડાથી વરસાદ ચેવો પડે હાલ, વધારે પડતો નહીં, ઘર બહાર નીકળવા દેતો નહીં.
સાચી વાત છે. જબ્બર. આ બધા ખેડૂતોની પથારી ફેરવી નાખી છે વરસાદે તો.
ખેડૂતોનો મરો છે આ વરમાં, ખેડૂતોનો ચોખ્ખે ચોખ્ખો મરો દેખાય છે.
હા, મરો જ છે કા.
જેમ કે ચોમા અમે કોઈ પાક હરખો લેવા દીધો નહીં આપણને, નહીં વાવવા દીધું હરખું. અને શિયાળો ચાલુ થયો તે વરસાદ ચાલુ થયો ભેગો, તો બધો પાક હજુ બગાડ, હજુ કોઈ વાવવા દેતો નહીં.
નહીં જ બાબા, શું કરવું પણ.
એટલે ખેડૂતનો ચોખ્ખે ચોખ્ખો મરો દેખાય.
ભગવાન એવા કુદરતે રાજી નહીં ખેડૂતો ઉપર, તો શું કરવાનું કહો?
શું કરીએ તને કે બધું એના ઉપર છે. જો આહાડ મહિના આવે હવ ન લાગે વાલો, અને જો આવા એમને પડે વાયેલા ઉપર તો બધો ઝેર જેવો લાગે છે, તો દવાલો લાગે છે.
હા, દવાલો જ લાગે ને તો.
પણ શું કરીએ કયો?
એ તો સાચી જ વાત છે, કેમ કે પાક બધા થઈ ગયેલા બકાણા એટલે શું થાય કહો?
આ બાજુ સમાચારમાં જોઈએ ને અમુક જગ્યાએ તો વરિયાળી વરિયા તો મગફળી તણહી, ડોગરો તણહી, બોલો એટલો વરસાદ આપણો તો વળી માપનો પડ્યો નહીં કોઈ તણોનું, એટલું ખાલી બગાડ થયો, ખાલી ઝાર બારો વાટીને. નકા આપણે બહાર નહીં, ખેતર બહાર નહીં ગયું.
હા, આપણે તો થયું.
આ વસ્તી તો ખેતર બહાર નકળી ગયું પાથરે પાથરા.
હા, એ તો સમાચાર તો મેં જોઉં જ છું.
આપણા દુબઈ શું કરી વાળામ શીખ નહીં?
એ વાણા માલતો હતા હોય.
એવું છે. અલે દુબઈ, અ દુબઈ, અરે એવું કરો વાળામાં?
હા, આ ભેસણ આપણું સોન આઘું કરો.
એ આવા જાવ વતન.
એ આવો, ઘણા દાડે ભૂલા પડ્યો.
ઓ આ તો તમારે ખબર કાઢવા આવ્યા છીએ.
હારું, સ્વાગત કરું તો.
ના ના, સ્વાગત તો કોઈ કરવું નહીં, સ્વાગત જ છે.
ના ના, ઘણા દાડા સ્વાગત કરું.
બીજું બોલો, કેવું ચાલે?
બસ શાંતિ, બીજું તો કોઈ નહીં.
શાંતિ ચાલે એમ?
હા,
છોકરો બહેરો બધા મજામાં બધો?
આવો બધો મજામાં જ છે.
બસ તાન બધો મજામાં એટલે થયું.
ઈવન હું ટેન્શન હોય
શું જોવા? ના ના, બહેરો છોકરો મજામાં એટલે આપણે સુખી જ છીએ.
બસ.
અને જે ભગવાનનું ધાર્યું થવાનું આપણા કીધું તો થવાનું નહીં. ગમે તો આપણે હાથ પગ હલાવીએ, કશું થવાનું નહીં આપણું તો.
એમ ગમે તે કરવું. અને મારે તો ટેન્શન જેવું નહીં, કેમ કે મોટો છોકરો નોકરી કરે એટલે વાંધો નહીં આવતો મારે.
એવું સાહેબ? ના ના, મારે બે છોકરા નોકરી કરે વાંધો નહીં. આપણે ત્યાં જે શેતી ઘરની ચલાવીએ, બીજું કોઈ નવું વાવતા નહીં. આખું મજૂરો ફોન કરાવી જઈએ.
આ ખાલી પેલું ઝેણું રહ્યું થોડું બાતલ જેવું હ,
ના ના, એને પણ સમજાવો થોડો થોડો, સીધો થઈ જા.
કેટલું સમજાવો, બાતલ જેવું હોય જો તો ઝઘડા લઈ લઈને આયા કરે, હું કરું કો?
ઝઘડા લઈને પણ તમે ત્યાં ઠપકો આલો, મને બોલો, હું આલું ઠપકો.
આવો આવો.
ખોટું લઈને પડી જાઉં હું તો.
આવો મજામાં?
હા, મજામાં.
એટલે
ઘણા દાડે ભૂલા પડ્યા.
એટલે આવો તો લો હોય યાર,
અલા, ઘણા દાડે આ સ્વાગત કરવું પડે, ગજબ કરો પણ.
પણ ઘણા દાડે ભૂલા પડે આવું ના હોય.
એ નહીં,
આગળ
હા,
ફૂલ લાવવાના પૈસા ના હોત તો મન ના કે હું હાલો.
અલા પૈસા નતા એટલા કહું રસ્તામાં.
પણ હા આવું યાર, તે તો જોજો
ચાલ, આ તો આવ તો મળે નહીં.
લે તાન. હા, પેલા હું લઈને આયા? પત્તી હલી લઈને આયા હો. મુકું ફોટ લાવ, ઘેર ચેક કરવા લઈ જાઓ. પેલું કે પોતાએ બનાવવા.
આ તો વેલ લઈને આયા હે યાર.
એટલે આવું તો સ્વાગત ના કરે. કોઈક ફૂલ બૂલ હોય તો ચાલે. તમે તો હું કોકની આબરૂ કાઢે.
આ ગાઢ નાખો, કોક નેકળશે છે ને તો આબરૂ જા ખોટું.
એને આ તો ખેતરમાં છીએ તો ઘેર બેઠા આવું તમે આબરૂ કઢાવો કોકની.
એની એની
કોણ કીધું તું કે પૈસા આલો ઉસીના.
આ તો બરોબર હે, પણ પેલું
ઓ
આ જીઓનું ટાવર તો ઊભું કર્યું.
આવું કરી લે ઉપર
ગામમાં ટાવર પડી નહીં ગયું.
હું નહીં, ટાવર નહીં આવતો એટલે ઊભું કર્યું.
કવરેજ આવે નહીં. નહીં
વણા જબર ફૂલ આ ફાઈજી.
એવું છે?
તાન
ના પણ સારું લાગુ, મસ્ત લાગે.
ના ના, સારું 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 લાગે. લુક સારો આવ્યા વખત.
ગામમાં જીવન ટાવર પડી ગયું તો ચા આવે છે મચર ગમે તે મચર મચર કરીએ તો.
પેલી ભેંસ ને શું કરતા હતા?
સોના આગું કરતો તો.
ખાઈને આયા?
હા, ખાઈ પીને ધબેડીને આવ્યો.
એ તો આગું કરવું પણ ડોસી ખાવાય ના હાલ હોય.
એવું છે? ના, ડોશી વહમી લાગે છે.
અને નક્કી આ ચિયો વઢાશે બાકી નાખો તો.
એટલે અરે હું થયું આ?
અરે આવું છું લે. અલે હે, અલે વાલાભાઈ,
થયું લાગે યાર.
અલે આવું છું લે વાલાભાઈ.
અરે તમે કોક લઈ લો લે સાપરામથી.
અલે આ મારા બેટા હું કર્યું હાડે? અરે આવું થયું.
જલ્દી જલ્દી.
અલે વાલાભાઈ,
આ તો નક્કી નક્કી ચિયો વઢાશે મારા હાથે તો.
અલે વાલાભાઈ.
આ વાલાભાઈ ભરો.
પાછી નાખું આપ તો આવે ને તો પૈસા જરા આવે
ચિયો તો લે, ચિયો તો એટલે વાયું કરે તું
તારે શું કરો હોય?
અહીંયા
અરે તો જો અલ્યા, તો જો અલ્યા, તો જો, તો જો, તો જો રે, તો જો,
અલ્યા અલ્યા, કોણ
કોણ આલે?
જીવો તો ખાલી એટલું કે કાપી નાખો તો વાઢી
પણ કોણ
તો જો રે, કેમ મન?
નાખું ના.
કોણ પણ
અરે તું ધોકો નો હાના તો બોલ્યો.
ચિયો હતો રે ખાલી કે?
હું તો ચંપલ ચોરી કરી લેવા આવ્યો.
તારું ભલું થાય. હા, ગાઈ જ નાખશો કે વાહન બેઠા તા દોડા ચેવી દોડ્યા.
તો હું કીધું તું કે
આમ જોજે, આમ જોજે.
મેં બે બીજી
પણ હું મેં તો તમારે કશું કીધું નહીં.
આ તારો બા 1 કિલોમીટર દોડતો ને દોડતો તેરી આવ્યો, ખબર નહીં પડતી?
મેં કીધું તું
આવ તો આ છોકરાને આવો ફટવાળ્યો હતો.
આમ મહી નાખ્યો અને મહી નાખ્યો. હું કોને સમજો?
હા બોલો, હા ચાલે.
પણ કહેતોય નહીં કે મારે ચંપલમાં પડી એમ.
હા હા,
મને ખબર નહીં તમે ચેડી આયા હો.
તારું ભલું થાય. ઓય, આટલી ઉંમરે ધોળામાં હા નીકળી ગયો મારો.
અરે ભાઈ, એમ કે ચંપલ પડ્યું મોય
તો નહીં પડી પેલો મારા ચંપલ.
ત્યાં ગાડે આવી થઈ.
મને તો એમ હતું કે તારો ઝઘડો થયો છે, ઝઘડો થયો. આ ફોટો લઈને દોડે ને ઈમાં ઈમાં ઈમાં
આ
આ છોકરાને ફટવાળ્યો ખોટો આને.
હું તો કીધું તું કે લડવાનું થયું. હું તો ચંપલ કાઢવા આવ્યો, હું ઉવા આવ્યો તો
ચપ્પલ ખા, ચપ્પલ ખા. તમે
પણ બોઘા તારે ઘેર કહેવાની કે હેડે તો દોડી એમને કોકના ફાળ પાડી.
મને ખબર તમે ચેડી આવો હો.
ચેડી આવે તો ચેડી લંબો જ કર પેલા. પણ હા નીકળ્યો દોડી દોડે મારો.
આમાં ચેડી આપણે કાં તો પેલું બાપુ આ ચંપલ
લે આવી ગાંઠ ન કમાવે, આના ગોઠા ફરી વળે હમણાં.
અંદર ઉતર, અંદર ઉતર.
આ કાઢો તમે.
નાખો ઈ ના.
લે 20 રૂપિયાના ચંપલમાં કોકનો જીવ જાય તો તમને.
આ પાછો કે ભાજી નાખું, કાપી નાખું.
એ નહીં, આ તારો બાપ પેલા પથરામાં પડીને મરી ગયો હોત તો બારમું ચેવો કરો? હા,
આ સિદ્ધપુરમાં પેલા દાંત મારી દો.
હું સિદ્ધપુર અમારા દાંતવા તો સિદ્ધપુર જ છી.
કોકોનો ને કોકોનો
તમારો પેજવાળેલો તમારો, તમે આવા હતા નેના હતા ને.
નકા હમણાં એકી પાટા પેલું અંદર નાખી ગયું મને.
તમારો એમાં કોઈ નખવાળે અલગ નહીં. તમે નેના હતા આવું જ કરતા હતા. પૂછ્યો ડુબા કાકા, શું કે ડુબાજી આવું કરતા ના રે
જે
આવું જ કરતા ઈ છોડ છોડ છોકરો એવો હ.
અમે કહેવત નહીં
કે બાપ એ બેટા વળ એવા ટેટા. એટલે લસણ બધો બધો તમારો છે.
તો
તમે નેના હતા આવું જ કરતા હતા.
પણ હું તો ચપ્પલ માટે આવું નતો કરતો.
અરે તમે બીજી વાત કરતા, રથનું ઘર તો તમે કરતા હતા.
આ ઘાટ હેડી પેલું જાય આમ હેડી આમ અંબાજી મકા.
કાઢ્યા કા
કોણ કાઢ્યા લે?
લઈનો પહાડ ઊભો કર્યો ને
તમે આયા આમ ઘાટો મુકો ચંપલ કાઢો આવ્યો.
ઓવા ચંપલ કાઢવા આવ્યો.
ચપ્પલ કાઢ્યા સિવાય ઘેર ના આવતો, ચપ્પલ લીધા સિવાય ઘેર ના આવતો.
ઉતાર અંદર, મોં ઉતાર.
જા, ચંપલ કાઢ દે.
ઉતાર, પેલી મકા થઈને ઉતાર ચો જા.
ના, અંદર જા.
એ તો પેલી મકા થઈને જા.
ટોકો લઈ જા અંગત.
નહીં, હું આમ તો આ ચપ્પલ જોયું તો જવા દો, પણ 1 કિલોમીટર દોડ્યા મારો હા નીકળી ગયો. હા,
આ ડુબા કાકા પહોળી અધર આવી ગયો, ડુબા ડુબા નીકળી દી મને પહોળી પહોળી એમ તો.
ઓમ થઈને જા, પેલા થઈને જા, નફટમાં થઈને.
કાઢી ના ચપ્પલ જા.
અંદર ઉતર.
લે હાલો, કોની હશે તો કાઢીને આપણે હેડો કે
ના ના, હું ઘટાઈ લઈ જા. આ પાણી ઊંડું એટલે
આ મરી જો પાન આવો એનો વચ્ચે જાય.
તો તમારું કપડ કાઢ દોડ્યા ચેડી મરી જાય, પાર આવી તો.
તને આવું કરે એટલે આમ મરી જાય એવું થઈ ગયું મને.
પહોળો અધર આવી ગયો, ધોઈ ધોઈને હા નીકળી ગયો. પેલા પથ્થર તો ભય પડે ને દાંતા સોલે ગયો તમારે તો.
તો બે તો મળે બે ભોઠો ભરો હમણાં એવું થાય. મરવા પડે એમ હેડ.
મેલો બે મેલો અહીંથી પારાવાનો
તો હા ફાઈમ કરે હે.
અલે હાય, આગળ જા,
કોક હોય તો હમણાં મરી જાઓ.
મરી જાવ તે
કાયરા તો જો કોક.
અને બોલવાનું તો પાછું જ નહીં પડે.
તો અહીં પડે, બાપો નહીં પડતો એ તો પડવાનો.
એ નહીં ને આવડા તારવાનો આમ હેડ સીધો.
કોણે ઊંધું આવે?
માં ડુમચી બાર.
જા કને બીજું નાખી એવું જા આમ.
તમારી આવી પડશે.
એ કોણ કઈ સો કાપી નાખું, ભાજી નાખું.
કને ભાગું, કને ભાગું હોય ચપ્પલ ને ભાગું.
ભાઈ એ પેલો ભાઈ
આ ભાજી રહ્યા ઓથી કોઈ ના ભાગે. શેચો પાપડે ભાગાય નહીં. આ તો ખોટો આપણો હાથ આપણે બેઠા થાવ તું બે જણા, પણ આપણે પેલા તો મોટું થઈ જાય. આ પાછ ધારી લઈને દોડે ચેડી.
કાકા, આવતું જ નહીં, હું તો જઈ શકતો નહીં.
મને ખબર હતી, ખબર હતી મને. કોફી તને હોતી મને ચાલ.
ચમ
અલે કાટકા,
પણ નહીં જઈ શકતો.
અરે ઘાટ ના કર, મારા આવવું પડશે મોય હમણાં. લે ઉતરો અંદર, ઉતરો તો બરાબર તમે ઉતરો ગાડો.
હું તો ના ઉતરું યાર, હું તો મરી જાઉં તો અંદર પડી.
હું મારી જાઉં. અરે હેડ લે, આપણે એ તો ગાડી આવશે બે જણા.
તે તાર બાપ બેટો ગાડી ના, અમે જઈએ ઘેર.
હા, જો જો તમે ચલો
તારું કર તમે લાયા તો દોડે હા ઘટાઈ નાખ્યો એટલે.
આપણે લેતા જવા ભોઠું ચેડી દોડાઈને લઈને આયા તે ઉપાડી.
લઈને આય.
અલ્યા બધું તમારે લેતા તો સામાન બધો તમારો હતો.
એ હારું,
લેણો ઘેર. આ ઓન વાદે ચડીએ તો આપણા પહોળો ઢીલો થઈ જાય. લેણો ઘેર.
પણ આ કોઈ જતા જો વજન ઓછું થાય મારે.
હું લઈ જાય.
હા લેણો.
હવે ઘાત જલ્દી તો પારામાં ઘેર દે રોટલા ભેળો થવું. હું પૂછ્યો છું આમાં
નહીં કાઢું, નવડાવી દેવું.
કાઢ્યા વગર બહાર ના આવતો ચપ્પલ. તું તારા ચપ્પલે તો મારો હાથ હાથ નાખ્યો. હા
હું નહીં જઈ શકતો. આટલા આટલા અડધા મહિને પોણે પોણે જેટલા આવી ગયું આ.
ના, લોબુ કર, મોટું લોબુ કર.
નહીં આવતું પણ. આ જોજે.
નેકળો નેકળ ફટાફટ લઈ.
લાવ. લેજો.
રીવલા કાઢો એમાં.
હા, કાઢે છે રિહજ કાઢું તાના ઉપર હવે તાન.
તો મેં તો કીધું લઈને બધા લઈને આવો, લડવાનું થયું હોય.
પણ આ સીધા વગર નીકળી એટલે આવું થાય.
તો તમે વાતો કરતા અમુક વાતો ના વાતો તમારી ચાલી એટલે કોઈ કીધું નહીં.
ને ગેરમ સોનમાનું હવે. અને તને કહી દઉં, હવે કોઈ આવી વાત હોય તો કઈ નીકળવાનું, નકર બાકી નો છે તારા બાનો હા ખાતા છે. હેડ હવે ગેરમ.
હા, મારું RB COMEDY હા.